રોજ ગાગોદર ગામમાં હર ઘર તિરંગા કાર્યક્રમની ઉજવણી કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં ગામની પ્રાથમિક કુમાર શાળા અને કન્યા શાળાના બાળકોએ તિરંગા રેલી કાઢીને રાષ્ટ્રભક્તિનો માહોલ ઊભો કર્યો હતો. આ પ્રસંગે અનેક મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા, જેમાં નીચે મુજબના લોકોનો સમાવેશ થાય છે. સરપંચ શ્રી સોનીબેન સોમાભાઈ વાઘેલાના પુત્ર મહેશભાઈ સોમાભાઈ વાઘેલા, ઉપસરપંચ શ્રી બાઉબેન દેવાભાઈ ભરવાડના પ્રતિનિધિ દેવાભાઈ રાયમલભાઈ ભરવાડ, ગાગોદર ગ્રામ પંચાયત કારોબારી ચેરમેન રાજુભા જાડેજા, ગાગોદર ગ્રામ પંચાયત સભ્ય કમાભાઈ ગોહિલ, ગાગોદર પોલીસ સ્ટેશનના પીઆઈ વી.એ. સેંગલ સાહેબ અને તેમનો સ્ટાફ, ગાગોદર ગ્રામ પંચાયત ટીમ, સેવાભાવી દેવાભાઈ ભરવાડ, ભગત પોપટભાઈ ગોહિલ, કુંભાભાઈ મકવાણા, શાળાના શિક્ષકો અને આચાર્ય સંજયભાઈ પટેલ, સમગ્ર ગાગોદર ગ્રામજનો. આ કાર્યક્રમમાં સમગ્ર ગામ લોકોએ એકતા અને દેશભક્તિની ભાવના સાથે ભાગ લીધો હતો.